જ્યારે વાતાવરણ બદલાય ને ત્યારે બધાની બોડીમાં ઇમ્યુનિટી ઘટી જતી હોય છે, તો ઇમ્યુનિટી વધારે તેવી અને હજારો ગુણોથી ભરપૂર, જરાય કડવી પણ નહીં લાગે તેવી આજે આપણે કારેલાની સૂકી ચટણી બનાવીશું. કારેલાની સૂકી ચટણી બનાવવા માટે ચાર કારેલાને ધોઈ લઈશું અને આ રીતે છાલ સાથે જ કટ કરી લઈશું. મોટા બીજ હોય તો વચ્ચેથી કાઢી લઈશું. તો આ રીતે રિંગમાં કારેલાને કટ કરી લઈશું. હવે એક પેનની અંદર એક ટીપું તેલ એડ કરી લઈશું, એક મોટી ચમચી અડદની દાળ, એક મોટી ચમચી જેટલી ચણાની દાળ, એક ચમચી જેટલા શિંગદાણા, એક ચમચી સફેદ તલ, બે સૂકા મરચાં, અડધી ચમચી વરિયાળીને સારી રીતે શેકી લઈશું. એકદમ સરસ રીતે તલ ફૂટવા લાગે, બધી જ વસ્તુનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને લો ગેસની ફ્લેમ પર શેકીને એક પ્લેટમાં કાઢીને ઠંડા કરી લઈશું. હવે જે તેલ વધેલું ને એની અંદર કારેલાની રિંગને પણ એકદમ સારી રીતે શેકી લઈશું. રિંગનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. હવે આ રીતે એક મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાનને પણ એકદમ સારી રીતે શેકી લઈશું. એને પણ પ્લેટમાં કાઢીને ઠંડા કરી લઈશું. બધી જ વસ્તુને ઠંડી કરવી ખૂબ જ જરૂરી છે. આપણે સૂકી ચટણી બનાવવાના છીએ એટલા માટે બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી લઈશું. એક ચમચી આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર એડ કરીને પલ્સના મોડ પર દાણેદાર ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. કારેલાની સૂકી ચટણી તૈયાર છે. આ ચટણી તમે કાચની એરટાઇટ બોટલમાં ભરીને 2 મહિના સ્ટોર પણ કરી શકશો અને ડાયાબિટીસના દર્દી માટે તો ખૂબ જ લાભદાયી છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.